દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઇવે ઉપર ટ્રક અને અરટીકા ગાડી વચ્ચે અકસ્માત, એકનું મોત, અન્યને ચાર ઈજા. આમોદ માતર અને સુઠોદરા ગામ વચ્ચે એક્સપ્રેસ રોડ ઉપર થયો અકસ્માત. ભાવનગરથી સુરત જતા થયો હતો અકસ્માત. ભાવનગરના વારુકદ ગામના દિનેશભાઈ વીરુભાઈ નામના યુવાનનું મોત થયું છે. ખરાબ રોડ અને ખાડા રાજનું સામ્રાજ્યથી વાહન ચાલકો પરેશાન થાય છે અને અકસ્માતનો વારંવાર ભોગ બનતા હોય છે. અર્ટિકાનું ટાયર ફાટતા અર્ટિકા ગાડીમાં ટ્રકમાં ભટકાઈ ગઈ હતી. આમોદ પોલીસે અકસ્માતનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. Story report by Asad Saiyed.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.